રામ રટીંદો ના છॾीज, અડચણો અનેક અચે પણ શ્રદ્ધા રખીને સચે આરાધ રામ કે આલિયા. અहिड़ी लिलपिली શ્રદ્ધા करे न रखज, જરાક પીળો પए તેનો ડે બિસड़िયાત ના. શ્રદ્ધા કहिड़ी ગમે તहिड़ો મેરું રે ડગે જેના મન ન નગે, अहिड़ी શ્રદ્ધા ખપે. શ્રદ્ધા બિના ધર્મ ન હોય. કોઈ ચવંદો હોય શ્રદ્ધા વિના હું ધર્મ જો પાલન કરિયાં તો આય જ ના. શ્રદ્ધા વગર જો ધર્મ વ્યર્થ થાય. બાદી બસન બીનું ભૂષણ ભારું, બાદી બિરતી બીનું બ્રહ્મ વિચારું. વસ્ત્ર વગર દાગીના પહેરણા એ વ્રત થઈ, વૈરાગ વગર જો બ્રહ્મ વિચાર કરણો એ વ્રત થાય. બાદી સરુજ બીનું બાદી બસન બીનું ભૂષણ ભારું, બાદી બિરતી બીનું બ્રહ્મ વિચારું, સરુજ શરીર બાદી સબ ભોગા. રૂગી શરીર વારે માટે ભોગ મળે વ્રત થઈ. સરુજ શરીર બાદી સબ ભોગા, બિનુ હરિ ભક્તિ જાય જપ જોગા. ભગવાનજી હરિ ભક્તિ વગર જો જપ જોગ પણ વ્રત થાય. સેવક સુખ ચ માન ભિખારી. સેવક જો સુખજી ઈચ્છા કંદો હોય તે સેવક વ્રત થાય. હાણે તા સેવક ગૂંતે સાહુકાર આશ્રમ વॾા પિયા અॾी, એ મુફત જો મુંહ ન છॾी, ઓળખ કલીજી આલિયા. તો સેવક જો ધર્મ રામાયણ ચए કहिड़ો आहे કે સિર ભરી જાઉં ઉચિતસ મોરા, સબ તે સેવક ધર્મ કઠોરા. સેવક સુખ ચ માન ભિખારી, વ્યસની ધન શુભ ગતિ વ્યભિચારી. વ્યસની ચવંદો હોય મૂંખે ધન जी इच्छा એ વ્રત થાય. વ્યભિચારી ચવંદો મૂંખે શુભ ગતિ ખપે थी તે વ્રત થાય. વ્યસની ધન ચ શુભ ગતિ વ્યભિચારી, લોભી જસ ચ ચાર ગુમાનું, નભ દુઈ દૂધ ચહત હૈ પ્રાણી. ચે લોભી કોઈ ચે કે જસ जी इच्छा कंदो એ વ્રત થાય, તો ગુમાની માળું ચાર પદાર્થ जी જો ઈચ્છા કંદો હોય તે વ્રત થાય. છે કहिड़ा આहीं? ચે આકાશ કે દોઈને દૂધ जी ઈચ્છા કંદો હોય તहिड़ा આहीं. રાજનીતિ બીનું ધન બીનું ધર્મા, હરિ સમર્પે બીનું સદકર્મા. નીતિ વગર જો રાજ વ્રત થાય, રાજનીતિ બીનું ધન બીનું ધર્મા, ધન વગર ધર્મ આવે ને ધર્મ વગર જો ધન વ્રત થાય. હાણે ધર્મ પાણ ઘણે કર્યું તા, કોઈ પણ કશે વિરોધ નહીં. પાણ કે જે પગે રખું તા એ ધર્મ થયો, પાણ કે જાણ ધર્મ ક્યાં છે, બરોબર? કે કે કોઈ બી ના એ ધર્મ આહે, મળે ધર્મ આહે, જો કોઈ કોઈ એનથી પણ વિરોધ નહીં. હાણે તે મેં બી ધર્મ કયો, ધન વિવેક ને ધર્મ, ચોથો દિલ હોય જો દાતાર, એની મજા તણો મરમ, ઓલો આતમ જાણે આલિયા. નકા તે રખે તા પગે અને વિધે તો ખીચે, ઓતે તા આસન ન્યારી તો નીચે, દસે જો ડોકડા તો જજો તો જીતે, રજે ના રામ આલો તાઈ ચે.
અરે
ही રજેના ધન વિવેક ને ધર્મ ચોથો દિલ હોય જો દાતાર, એની મજા તણો મરમ ઓલો આતમ જાણે આલ્યા. કોરો મજા આય જેતે ડને જો હોય તે દીજે, એ ઊંછણ પાણી ને અન્ન એ મોકરો રખીને મન દે ઉધાર દિલ સે આલિયા. હિનકે ડનો હિનકે ડનો, અરે ઉનજે નન્ને में તેનું ખાસવો પણ ઈ દે કે એનજે પાછો ભૂલી વેન.
અરે અરે
હે દાતારીઓ કમાય તો ધન વિવેક ને ધર્મ ચોથો દિલ હોય જો દાતાર, એની મજા તણો મરમ ઓલો આતમ જાણે આલિયા. તો રાજનીતિ બીનું ધન બીનું ધર્મ, ધન તે કયો ધન્ય સો ધન પ્રથમ ગતિ જાંકી. એન ધન જી કે ધન્યવાદ આય, એન ધન કે પ્રથમ ગતિ આય. ધન્ય સો ધન પ્રથમ ગતિ જાંકી, ધન્ય પુણ્યરત મતિ સોઈ પાકી. તો ધન્ય એન કે મતિ કે પણ ધન્યવાદ કે સારે માગે જો વાપરે તો તે કે કે કઈ ઠેકાણે તે હેની ઠેકાણે કે દવાખાને में દિયો, કે જેતે ના તે દિયો. હા જરૂર આય, પણ જેતે દેણું હોય તે ॾियूं था भई हिते न आया, पण जंहिंजो करता विशेष करे ॾिवाणो हिते ॾियो કે કિતે को को ओहदो कंहिंजो कोई ओहदो एक्सीडेंट थियो ने कंहिंखे लोही खपंदी कंहिंखे लोही ॾियो, अने जिते धन खपंदो ने डॉक्टर ते धन ॾेई ॾियो।
અરે
त धन जी व्याख्या राजनीति बिनु धन बिनु धर्मा, हरि समर्पे बिनु सदकर्मा। वरी मड़े हरि के समर्पण जेकी आऊं क्याई कर्म ईश्वर तोखे अर्पण आई। तो विधा बिनु विवेक उपजाए, श्रम फल पढ़े किए अरूपाए। विधा ते विवेक वगर जी वृद्धा, विवेक वगर जी विधा व्रत થાય એ તે ખાલા ખાલી તે શ્રમ ફલ કે.
અરે અરે અરે
સંગ તે જતી કુમંત્ર તે રાજા, માન તે જ્ઞાન પાન તે લાજા. વિષય ભોગી ભેરો જો જતી વસદો હોય તે જતી પણ વ્રત થાય. કુપાતર અहिड़ो શકુની જहिड़ો સલાહકાર છે, સલાહ ॾिनी રાજ અકલીંદો હોય તે રાજા વ્રત થાય.
અરે
માન તે જ્ઞાન પાન તે લાજા, અને જ્ઞાન જો મન કે પેલો કે માની ખપદો હલ્યા ભગત હલ્યા ભગત હલ્યા ભગત, જતે ભગત છॾે જ નાખી ॻाल्हियूं करे गिनी गिने जोड़े जतानो जी खेलता रिझे की आचारे हिनी हालिया।
અરે અરે
બની કરીને ભગત અને હરામ જો માને જો હક તે ભજન ના પણ ભક આચારે હિની હાલિયા. માન તે જ્ઞાન પાન તે લાજા, માન તે જ્ઞાન પાન તે લાજા, હમ સંગ તે જતી કુમંત તે રાજા, માન તે જ્ઞાન પાન તે લાજા. અને દારૂ પીને ચોદો મૂકે આબરૂ વાળો તો આમ મૂકે લાજ વાળો
હા
હે એ મોંઘા પશુ મારી કરી ખાય ખોટો ખેણ, એ ફચ નીકળ્યા કો કે લગતો હોય ફચ દાય ફચ આમ એ બ્રાહ્મણ વતાય.
વાહ વાહ
તે મોંઘા પશુ મારી કરી ખાય ખોટો ખેણ, મદિરા પીને મૂછો વટે ને એ એકડો પેણ.
હા અરે અરે ભગત
તો સંગ તે જતી કુમંત્ર તે રાજા, માન તે જ્ઞાન પાન તે લાજા, પ્રીતિ પ્રણય બિનુ મધ તે ગુની, નાસઈ બેગી નીતિ અસી સુની. હી પ્રીતિ કરે, પડદો રખીને પ્રીતિ કરે એ વ્રત થાય પ્રીતિ. એ જે હેતરા ક્યાં તે મળે વ્રત થઈ ગદાવ કે ચર્ચા કંધે ને ચોક્કસ રજદો વેજો રામ તો જપ તપ કંધે જામ હારે કે કે હાલિયા. ઘણે જોતા તપ કર્યું તા તો વડે માં વડો તપ ઉ બરોબર આય કદા હાણે ભલે તપ બરોબર તપ તપ તા કદા વખતે જેકો ગીતા વતાય કોઈક વાણી જો તપ આય, કોઈક નિર્ણય કરે કે પાકે હી કેણો જાય કેણો આ સારો કમ કરે એ જ તપ આય. તો સત્સન વિનય કુટિલ સન પ્રીતિ, સહજ કૃપણ સન સુંદર નીતિ. સત સમય વિનયતા કેણી વ્રત થાય. સત્સન વિનય કુટિલ સન પ્રીતિ, કુટિલ માળું સામે પ્રીતિ કેણી વ્રત થાય. સત્સન વિનય કુટિલ સન પ્રીતિ, સહજ કૃપણ સન સુંદર નીતિ. એ દેબી રખે ધન કે ને દીધે નસકે દેણ, હાથ ફરીંદો હલ્યો વઞે ને એ પેકડો પેણ.
અરે અરે ભગત.
એની વટે ચો બાપા દાતારી કજે કંજૂસ વટે એ દાતારી હલે ન હલે.
જીઓ જીઓ.
સત્સન વિનય કુટિલ સન પ્રીતિ, સહજ કૃપણ સન સુંદર નીતિ. એની વટે નીતિ ચોક બાપા હેતે વાપરી જે, હેતે ઈ વાપરી, એ ન વાપરી. ભેરો કરીને ભજી વ્યા અને મોજો માણીને બ્યા, હાલ આઉં તા આખી ॾिठा હોય હોય કંધે વ્યા.
હા હા, વાળા ભગત યાર.
એ તા આખી નથા તો જતે ॾिने जो वे ते ॾिजे તો તો આ દાતારી आहे न એ કોઈ સખાઈ નથી મિલે. અને ઘણે ચો પે ના અતિ લોભી જસ ન.
ના લોહી
સત્સન વિનય કુટિલ સન પ્રીતિ, સહજ કૃપણ સન સુંદર નીતિ, મમતા રત સન જ્ઞાન કહાની. અને મમતા વાળા જ્ઞાન જો ગાલ્યું કજે એને કે જચે બાપા એ વ્રત થઈ. મમતા રત સન જ્ઞાન કહાની, અતિ લોભી સન પ્રીતિ બખાણી. લોભી કે ચોજે બાપા વૈરાગ કર, વૈરાગ પૂછ છડી કે છડી કરો બિનુ સંતોષ ન કામ નસાઈ, કામ અછત સુખ સપને હું ના. એની કે કામનાઓ કઈક પઈ હુએ એટલે લોભી વટે કોઈ ગાલ વૈરાગ જડી લગે જ ના.
અરે હા.
તો કવને હું સિદ્દીકી બિનુ વિશ્વાસા, રામ ભજન બિનુ ભવ ભયનો નાસા. જય સિયા રામ.
અરે ભગત.